લોકશાહી અને સંવિધાન ની સોગંદ તમે કચ્છની ની એકતા જીવતી રાખી છે કચ્છ ને ભાઈચારા ને બનાવ્યો છે કોઈ પણ વાત વિવાદ વગર આટલા સામ દંડ ભેદ કચ્છ ને ગુજરાત લેવલ થી માતા ને મઠ ની ચૂંટણી કઈ રીતે હરાવે નાત જાત ભેદભાવ થયો પણ માતાના ના મઠ ને સાણી અને સમજદાર પ્રજાએ પોતાની સમજદારી બતાવી છે ગામની ની એકતા ને ગામ વિકાસ ને અને ગામના ના ભાઈચારા ને વિજય બનાવ્યો છે આજે

અમે અભિનંદન પાઠીએ છીએ ગામના મહાજન એ પટેલ સમાજ હોય બ્રહ્મ સમાજ હોય ખાસ તો અમારા દલિત સમાજને કે ચટ્ટાન જેમ મજબૂત બનીને અમારી સાથે રહ્યા ગામનો મહાજન સમાજ અમારી સાથે રહ્યો અને અમે આપને વિશ્વાસ અને વચન આપીએ છીએ કે જે લોકોએ અમને મદદ કરી છે સમય આવે અમે મુસ્લિમ સમાજ છે તમને વ્યાજ સહિત પાછો બદલો પણ આપી દેશું એની પર ખાતરી આપીએ છીએ અને આ ગામમાં મરહુમ દાઉદભાઈ કુંભાર અને મારુમ ઓસ્માન કાકાને મારૂમ હાજી કપા બાપાએ જે આંબામાં આવ્યા હતા એમના ફળ આજે કુંભાર પરિવાર કહી રહ્યો છે ગામમાં એ લોકોએ જો કૌમિયકતા અને ભાઈચારો નગર દરેક સારા નશા પ્રસંગો લોકો સાથે સંકળાયેલા રહ્યા અને આજે અમને એ ચીજનું પણ ગર્વ છે અમે વાતો કરતા હોઈએ કે દાઉદભાઈ અને ઓસ્માન કાકાનો ચિલો આજે કુંભાર પરિવાર નિભાવી રહ્યો છે અને તમે અઢીસો મતની આપી સાબિત કર્યું છે તમે વધારે છે ફરીથી અમને સાથ સહકાર આપનાર તમામ અમે આજે પણ કહીએ છીએ કે અમે મત જ્યારે પણ જાહેર જીવનમાં રહેશું અમે જાત નાત કે કોમવાદ ના નામે ક્યારેય મત નહીં લઈએ અને મત નહીં આપીએ જેમને અમને સહકાર આપ્યો છે સામે અમારો ભાઈ હશે અમે અમારા ભાઈ સાથે નહીં પણ અમારા હિન્દુ ભાઈઓ સાથે રહેશું એ પણ વચન અને વિશ્વાસ આપીએ છીએ ફરીથી કચ્છની ધરિયાણીમાં આશાપુરા હાજી પીરવલી કચ્છની કોમી એકતા કચ્છનો ભાઈચારો અને આપણે એકબીજા સાથે મળી રહીએ એવી અલ્લાહ ઈશ્વર ખુદા પાસે પ્રાર્થના ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર સ્વાભિમાન જિંદાબાદ સંવિધાન જિંદાબાદ હિન્દુસ્તાન જિંદાબાદ